નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે પીએમ મોદી પણ પડ્યા ખોટા અને ભાજપને ચાર મોટા ફટકા. ગુજરાતમાં કોંગ્રેસની અહીં થઈ જીત અને ભાજપ હાર્યું. કમલમમાં છવાયો સન્નાટો, બદલાઈ ગઈ સરકાર અને નવા સીએમ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે સાંજે પીએમ મોદી કરશે આ કામ. લોકસભા ચૂંટણીની મતગણતરી વચ્ચે પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. તેઓ આજે સાંજે સાત વાગે બીજેપી હેડક્વાર્ટર પહોંચશે. મળતી માહિતી અનુસાર હેડક્વાર્ટરમાં પીએમ મોદી કાર્યકર્તાને પણ સંબોધિત કરશે. આપને જણાવી દઈએ મિત્રો કે હાલના વલણોમાં એનડીએ ગઠબંધન ચારસો પાર ગયું નથી. સાંજ સુધીમાં પણ આંકડો સ્પર્શ થાય તેવું જણાઈ રહ્યું નથી. તેથી આજનું પીએમ મોદીનું સંબોધન મહત્વનું હોઈ શકે છે. હવે ભાજપ મુકાયું મુશ્કેલીમાં અને મોટી બેઠક આવતીકાલે એટલે કે બુધવારે દિલ્હીમાં એનડીએની બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકનું નેતૃત્વ અમિત શાહ કરશે. સૌથી મોટી વાત એ છે મિત્રો કે ફરી એકવાર નીતિશ પક્ષ બદલી શકે છે. એવા સમાચાર છે કે કોંગ્રેસે સીએમ નીતિશ કુમારનો સંપર્ક કર્યો છે, ત્યાંથી એનડીએની ચિંતા વધી ગઈ છે. આ બધાની વચ્ચે ભાજપે આ બેઠકમાં બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને ગયાથી એનડીએના ઉમેદવાર જીતનરામ માંઝીને પણ દિલ્હીમાં બોલાવ્યા છે. ત્યારબાદ કોંગ્રેસની ગેમ અને ભાજપની મુશ્કેલી વધી. લોકસભા ચૂંટણીની મતગણતરીમાં ઇન્ડિયા ગઠબંધન એનડીએને ટક્કર આપી રહ્યું છે. હવે એવા સમાચાર આવી રહ્યા છે કે કોંગ્રેસ જોડતોડની રાજનીતિ માટે એક્ટિવ થઈ ગઈ છે. કોંગ્રેસે જેડીયુના પ્રમુખ નીતિશ કુમારનો સંપર્ક કર્યો છે. અહીં કોંગ્રેસના વરિષ્ઠ નેતા સાદિલ અલવીએ કહ્યું છે કે અમે ટીડીપીનો પણ સંપર્ક કરીશું. જો કોંગ્રેસ આ પક્ષોને પોતાના પક્ષમાં લેવામાં સફળ થશે તો ભાજપ માટે સરકાર બનાવવું મુશ્કેલ બનશે. હવે યુપીમાં ભાજપને લાગ્યો પહેલો મોટો ફટકો. અત્યાર સુધીની મતગણતરીમાં ઉત્તર પ્રદેશે સૌનું ધ્યાન ખેંચ્યું છે, જ્યાં ભાજપને મોટો ફટકો પડ્યો છે. અત્યાર સુધીના ટ્રેડમાં સમાજવાદી પાર્ટી સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી આવી છે. સપાના છત્રીસ સીટો પર આગળ છે, જ્યારે ભાજપ ચોત્રીસ સીટો પર આગળ છે, તો કોંગ્રેસ પાંચ બેઠકો પર આગળ છે. જ્યારે યુપીમાં એનડીએને છત્રીસ અને ઇન્ડિયા ગઠબંધનને તેતાલીસ બેઠક પર આગળ છે. ઉત્તર પ્રદેશમાં કુલ એંસી બેઠક છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં કમલમમાં છવાયો છન્નાટો. લોકસભા ચૂંટણીના પ્રચારમાં ભાજપની જીતને લઈને પીએમ મોદીએ ચારસો પારનો નારો આપ્યો હતો. જોકે હાલના વલણોમાં ભાજપ ચારસો તો દૂર ત્રણસો પાર થયું નથી, જેને લઈને કમલમમાં એક વાગ્યા સુધી કોઈ મોટા નેતા જોવા મળ્યા નથી. જોકે ગુજરાતમાં તો ભાજપ આગળ છે, પરંતુ દેશભરમાં ભાજપ અને એનડીએના આંકડા ભાજપને ગમે તેવા રહ્યા નથી. ત્યારબાદ ભાજપને અહીં લાગ્યો બીજો મોટો ફટકો. દીવ દમણ બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ યાદવની જીત થઈ ગઈ છે. અહીં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ હારી ગયા છે અને કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ પણ આ સીટ પર જીતવામાં અસફળ રહ્યા છે.
તમને મિત્રો જણાવી દે કે ગુજરાતના કોંગ્રેસના ઉમેદવારે ભાજપને હંફાવી. મતગણતરીની શરૂઆતના વલણમાં ગુજરાતની ચોવીસ સીટ પર ભાજપ આગળ હતું, જ્યારે પાટણની સીટ પર કોંગ્રેસ આગળ હતું. આ બેઠક પર કોંગ્રેસ શરૂઆતથી જ આગળ છે. અન્ય કેટલીક બેઠક પર કોંગ્રેસ આગળ પાછળ થઈ રહ્યું છે, પરંતુ પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સતત આગળ રહ્યા હતા. અત્યારે ચંદનજી ઠાકોરે મળતી માહિતી મુજબ પંદર હજાર મતથી આગળ ચાલી રહ્યા હતા. હવે ગુજરાતમાં અહીં ભાજપને ત્રીજો મોટો ફટકો અને કોંગ્રેસની જીત. ગુજરાતમાં ભાજપના વિજય રથને બ્રેક લાગી છે. બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ગુજરાતમાં ભાજપની ક્વીન સ્વીપની હેટ્રિક પર રોક લગાવી છે. બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને એકત્રીસ હજાર કરતાં વધુ મતથી માત આપી છે, જેની સાથે લોકસભામાં દસ વર્ષ બાદ ગુજરાત કોંગ્રેસનું જીતનું ખાતું ખુલી ગયું છે. હવે અહીં બદલાઈ ગઈ સરકાર અને નવા સીએમ લેશે શપથ. લોકસભા ચૂંટણીની ચર્ચાઓ વચ્ચે આંધ્રપ્રદેશમાં સૌથી મોટો ફેરફાર જોવા મળ્યો છે. વિધાનસભાની ચૂંટણીના પરિણામમાં ચંદ્રબાબુ નાયડુની તેલુગુ દેશમ પાર્ટીએ અહીં સત્તા મેળવી લીધી છે. ટીડીપીએ જાહેરાત કરી છે કે ચંદ્રબાબુ નાયડુ નવ જૂને સીએમ તરીકે શપથ લેશે. અહીં ટીડીપી એકસો એકત્રીસ, પવન કલ્યાણની જેએનપી વીસ, જગન રેડ્ડીની વાયએસઆરસીપી સત્તર, જ્યારે બીજેપીની સાત સીટો પર લીડ ધરાવે છે. સૌથી મોટા સમાચાર અને પીએમ મોદીની ભવિષ્યવાણી પડી ખોટી. હાલ પરિણામને લઈને એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જોરદાર સ્પર્ધા જોવા મળી રહી છે, જેના કારણે શેર બજારમાં આજે છ હજાર પોઈન્ટ સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો. તો કારોબારના અંતે આજે સેન્સેક્સ ચુમ્માલીસો ઘટી બોતેર હજાર ઓગણએંસી પર બંધ રહ્યો અને નિફ્ટી તેરસો ને એંસી પોઈન્ટ ઘટીને એકવીસ હજાર આઠસો ને ચોર્યાસી પર બંધ થયો હતો. આ જંગી ઘટાડાથી રોકાણકારોને પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આમ પીએમ મોદીની ભવિષ્યવાણી ખોટી પડી છે અને પીએમ ખોટા પડ્યા છે.